Welcome back. Rajkot માં LOVE JIHADનો કિસ્સો સામે આવ્યો છે. રેલનગર વિસ્તારમાંથી 15 વર્ષની એક સગીરાને વિધર્મી શખ્સ લઈને ફરાર થયો. ટ્યુશનમાં કહીને ઘરેથી નીકળેલી સગીરાને પ્રેમ પ્રકરણમાં ફસાવીને તેનું અપહરણ કરવામાં આવ્યું છે. ત્યારે પડધરીના સાહિલ સંધાર નામના યુવકે અપહરણ કર્યું છે. પુત્રીને પરત લાવવા માટે માતાએ માંગ કરી છે. પ્રદ્યુમનનગર પોલીસમાં આ અંગે ફરિયાદ નોંધાવી છે. તો વિધર્મી શખ્સ એક સગીરાને પ્રેમ પ્રકરણમાં ફસાવીને તેનું અપહરણ કરીને ચાલી ગયો છે. આ અંગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. માતાએ પોતાની દીકરીને પરત લાવવા માટે ગૃહ રાજ્યમંત્રીને પણ રજૂઆત કરી છે.
મારી બેબી છે 14 વર્ષની, એ ટ્યુશનમાં ગઈ હતી પણ ટ્યુશનમાંથી ઘરે પાછી પરત નથી ફરેલી. એટલે મને ટ્યુશનવાળાએ જાણ કરેલી છે કે આ રીતનું ઘટના છે એમ, તમારી બેબી આવી નથી. એટલે અત્યારે હું એની તપાસમાં છું. મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની. એ કોઈ ઘટના મને ખ્યાલ નથી, પણ મને થોડીક એટલી જાણ છે કે કદાચ હોઈ શકે એમ એમની સાથે.
આરોપી કોણ છે ને? આરોપી કોણ?
સાહિલ નામ છે એમનું, પડધરીનો રહેવાસી છે.
ગણતરીથી અહીંયા શું કરવા આવતો હતો?
ભાઈની હોટલમાં એ કામ કરતા પહેલાં, એટલે ટૂંકમાં ઘરે આવવા જવાનો કોઈ કોન્ટેક હતો એ રીતનો.